નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વેવાઈએ વેવાણના કિસ્સાઓમાં હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. આ પવિત્ર સંબંધોને પણ હવે લાંછન લાગ્યું છે. હરિયાણાના પલવલમાં હવે એક વેવાઈએ એવું કામ કર્યું કે સભ્ય સમાજ પણ હચમચી જાય. હરિયાણાના પલવલમાં એક વેવાઈએ વેવાણ સાથે દુષ્કર્મ કર્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એ પણ એક વાર નહીં, અનેક વાર વેવાઈએ પહેલાં તો તેના ઘરે જઈને અને બાદમાં હોટલોમાં જઈને અનેક વાર વેવાણ સાથે દુષ્કર્મ આચર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આ કિસ્સો હરિયાણાના પલવલનો છે. જી હા મિત્રો, એક વૃદ્ધ મહિલાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે તેની દીકરીના લગ્ન 2020ના મે મહિનામાં થયા હતા. તેના બાદ તેના સસરા સતત તેમના ઘરે આવવા જવા લાગ્યા હતા. 7 ડિસેમ્બરના રોજ હું ઘરમાં એકલી હતી ત્યારે અચાનક જ મારા વેવાઈ આવી ચડ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેથી મેં તેમના માટે ચા બનાવી હતી ને ટેબલ પર ચા મૂકીને હું રસોડામાં કંઈક ખાવાનું લેવા ગઈ હતી. તે દરમિયાન વેવાઈએ મારી ચામાં કોઈ નશાકારક વસ્તુ નાખી હતી ને પીને હું બેભાન થઈ ગઈ હતી. બેભાન અવસ્થામાં તેમણે મારો ફાયદો લીધો હતો અને મારી સાથે બળાત્કાર ગુજાર્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.